બાબલા જેવું લાગુ છે યાર તું તો. છોકરીની વાત આવીને ફોન આવી ગયો.
હેમાલીનો ફોન આવ્યો છે, અમને વાત કરવા માટે આપું છું.
Guys, hello guys, good morning, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી Amdavadi Couple ચેનલમાં અને આજે આવી ગયા છે ફરીથી નવા વ્લોગની સાથે. જગ્યા તો એ જ છે, તમે જોઈ લો. આજે છે શૂટનો બીજો દિવસ અને આજે શૂટ કરવાનું છે, પણ આજે મારો કોઈ રોલ નથી એટલે હું છું એકદમ ફ્રી. આ લોકો સવારે સાત વાગ્યાના ઉઠી ગયા છે બધા અને હું અભી હાલ ઉઠ્યો છું સાડા બાર વાગે. તો હવે જઈશું એ લોકોને મળીએ, એ લોકોના રિએક્શન શું છે પહેલાં એ જોઈએ. પહેલાં તો ગાળો જ બોલશે, અલે આ તારો ઉઠવાનો ટાઈમ છે, તું ઊંઘવા આવ્યો છું ને આ બધું ચાલશે. પહેલાં વાપરી લેવાનું, પછી જો ચા બા પીવાની ઈચ્છા થાય, બીજું કોઈ હશે પાર્ટનર તો ચા પીવા જઈશું. ચા તો પીવી પડશે ગાઈઝ. તો ગાઈઝ મજા આવે છે ને બ્લોગ જોવાની, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરો એટલે મને લાગે કે યાર તમે લોકો જોવો છો બ્લોગ. કોમેન્ટ કરવાનું ના ભૂલતા, બરાબર? તો ગાઈઝ મળીએ હવે day two માં, તો જઈશ જઈશું હવે, બરાબર? તમારો ભાઈ જુઓ વર્કઆઉટ કરવા મંડાઈ ગયો છે અને જીમ જીમની અંદર જુઓ કસરત કરવામાં. ચા પીવી છે ચા? તું યાર અંદર નહીં આવ યાર ને, તું મારો લુખો આવતો નહીં. બોલો, કીધું યાર મારે ચા પીવી છે. અને જુઓ ભાઈ, કાલ રાત્રે અમે લોકો અહીંયા બેઠા હતા ને, એ વ્યૂ છે, જોરદાર જગ્યા છે યાર, મજા આવે આમ, તબિયત ખુશ થઈ જાય. અને ચા બા પીશું હવે. પ્રશાંત, મજા આવશે ને જીમ કરવાની? આપણે તો રહેવા આવી જઈએ નહીં, જીમને બીમ કરવા જ થાય.
અરે બહુ એવું જ લાગે. હા બે ભાઈ, બહુ મજબૂત મજા આવે.
હા ભાઈ, બધું ના આવડે.
હાલ ડિપ્સ મારી. અરે ચાલ તો ખરી.
તું માર, તું માર, હું જોઉં.
હું તો ભાઈ એ કરું, ડિપ્સ નહીં મારું, પંપ આપું.
તો ગાઈસ પ્રશાંતને ચા પીવી હતી, હવે ચા પીવા જઈએ છીએ અમે લોકો.
પ્રશાંતને ચા પીવી છે?
હા, એટલે મારે તો પીવી હતી, મેં કીધું હું એકલો હોઉં ને તો નહીં પીવું, પણ જોડે કોઈક હશે ને તો પીશું. એટલે અત્યારે તું આવી ગયો એટલે હવે પી લઈએ ચા, બરાબર ને?
વાંધો નહીં, પી લીધું.
તારે પીવું ચા?
હે?
ચા પીવો છો?
ના ભાઈ, જ્યુસ પીધું.
જ્યુસ પીધું?
જ્યુસ પીસ એમ કહું.
બડે હરામી હો બેટા.
આ વસ્તુ આપણે બંને છે.
તો ગાઈસ, નાઇન્ટી ફોરમાં હવે અમે લોકો આવી ગયા છીએ અમારા ઘેર અને પબ્લિક શૂટ કરીને બતાવીને આવી ગઈ છે. હા, જોઈએ હવે દરવાજો ખુલ્લો છે કે નહીં.
હા, એ નહીં, બે ગઈ વખતે નતું ખોલ્યું આપણે.
આપણે પાછળથી આવીશું. જો, આપણા ચપ્પલ તો આવી ગયા છે ભાઈ.
ચંપલ
ખુલ્લું જ છે. હા કિશનભાઈ, good morning. Good morning sir, કેમ છો, મજામાં?
કેમ બધું સાયલેન્ટ હે ભાઈ? સાયલેન્ટ કેમ હે બધું?
મેડમ
આયા તમે?
હા, નાસ્તો કરીને આવ્યા ને ભાઈ.
ક્યાં ફરી આવ્યા?
Anjar ગયા હતા એટલે અહીંયા અંદર જ.
અમારા માટે Anjar થી દાબેલી ના લાયા?
ના ના, અમે લોકો અહીંયા જ ગયા હતા, Anjar માં જ
એમ
ચા ચા પીવા ગયા હતા અમે લોકો, ચા.
આવ્યો ને ભાઈ.
એવું
હા,
હમ
તમારી વાત થાય.
બાબલા જેવું લાગુ છે યાર તું તો. હા,
જો વ્હાઈટ પેન્ટ બગડ્યું, મારી વાત સાંભળો, આ આ
જોઈને આવ્યો છોકરી? છોકરી જોઈને આવ્યો?
છોકરી જોવાઈ ગઈ,
મુદ્દતની વાત કરું, જો વ્હાઈટ પેન્ટ બગડ્યું ને
જોઈ ગમી કે ના ગમી?
ગમી છે, બહાર લઈને ગયો છું.
તો ઉન્નતિ ધોશે નહીં, બરાબર?
જો, છોકરીની વાત આવીને ફોન આવી ગયો.
જો જો જો, લાય લાય લાય.
શૂટ ચલ રહા હે ગાઈસ અભી. તો ગાઈસ, વાગી ગયા છે ત્રણ, પણ હજુ ખાધું નહીં. ભૂખ તો લાગી છે,
અહીં મંગાવી લઉં પણ રૂમ બગડશે.
પણ અમારા પ્રોડ્યુસર સાહેબ હજુ ખાવાનું કંઈ સેટિંગ પાડ્યું નથી.
હેલો, કહું છું અમે થોડી પંદર મિનિટ થાય એવું છે ને.
ઓકે, કેનો જ ફોન લાગે છે કર્યો.
કાયદેસર પડવી જોઈએ. ઉભો રે, એક બાપો હોય તો ઉભો નથી.
એવું ના હોય તો માર ખવડાવે જા. ના, માર ખવડાવે જા ના.
ઊભી રે, લે તો ભાઈ, પકડ તો.
ઓ વિધિ, તું તો જોરદાર મારે છે. હે વિધિ, આવું ના મરાય પણ વિધિ.
બસ ગાઈસ, બસ બસ.
કેપી રે ને યાર, કેપી રે યાર, એ કેપી રે.
નહીં, જો અવાજ આવે છે વિધિ નકતરને પડશે. આ તો કહી દીધું.
એ પણ પીતા કરો. કેવું શું બોલ્યો પણ
કહું વિધિ તને શું બોલે?
એ કઈ આ જબરદસ્તી માર,
ઉભો રે,
એ પણ આ જબરદસ્તી માર ખવડાવે. કેપી આવું ના હોય. ઉભો રો, ઉભો પ્રેમથી આપી દો. કેમેરા તો જો, મા મારી કેમેરા તો જો બધા.
અવાજ નહીં આવ્યો, અવાજ નહીં આવ્યો. ઉભી રે, ઉભી રે, ઉભી રે, લે માર,
ઓએ
પગ લઈ લો, પગ.
જોરદાર જોરથી આવજો.
બસ બસ.
શું બને?
બહુ રહ્યો.
મોડા ફાડી કેમેરા તો જો, તન તન ચાર તારામાં નહીં લાગતા આવા તો જો.
મજા આવી ને?
ખાધી ને પણ.
હા, ના
આવું બોલાય?
આ હાથે રહીને હાથે રહીને કરાવડાવે
બોલાય, આવું બોલાય ત્યારથી.
શું બોલ્યો તો એ?
આવું બોલાય?
તો હું શું બોલ્યો યાર?
ફરી ખાયા તો હું બોલે તો
શું બોલે તો કિશન કહેવાનું છે કે નહીં કહેવાનું?
હાથે હાથે રહીને ખવડાવ, મારો ઇન્ટેન્શન એવો નતો.
એ ગુપ્તમાં આવું કહી દે, આપણે ગુપ્ત રાખો પછી કહી દે.
આવું ના કહેવાનું પ્રશાંત, આવું તો ના જ બોલાય.
ના યાર, બોલ શું?
Anjar ની અંદર અમારા ફ્રેન્ડ મળ્યા હતા. ક્યાંથી આવ્યા છો ભાઈ તમે?
નિંગાળ.
Anjar
નિંગાળ નિંગાળ.
નિંગા નિંગા
નિંગાર. કેટલું થાય અહીંયાથી?
અહીંયાથી દસ.
અહીંયાથી થાય દસ કિલોમીટર.
દસ કિલોમીટર. સરસ સરસ. તો તમે સ્ટોરી જોઈ હતી હે ને?
સ્ટોરી હતી, વ્લોગ જોઈ.
બરાબર બરાબર, સરસ સરસ. गाइस थोड़ा लोचा हो गया था, बैठने का था इधर और पब्लिक पहुंच गई थी उधर, थोड़ा लोचा हो गया था। कोई बात नहीं, लेकिन लोचे को वार लिया है और सबको वापस बुला लिया है अपनी अपनी मंजिल पर। પાંચ વાગે જમીને હવે નીકળીએ છીએ બહાર. ફટાફટ કિશન શૂટ પતાવે તો પછી આપણે અહીંયા રિસોર્ટની અંદર activity કરવાની છે બધી, બરાબર ને પ્રશાંત?
હા, હું એ જ બનાવું એને.
હા, ફટાફટ આવ્યો શૂટ પતાવી દે તું તો આપણે ક્રિકેટ બિકેટ રમીએ પછી.
હા પાડો.
એન્ડિંગ સીન છે ભાઈ, ક્લાઇમેક્સ સીન સારો શૂટ કરવો પડશે.
હા, પણ મેં ક્યાં એમ કીધું કે તમે સારો ના કરો? મેં કીધું જલ્દી જલ્દી પતાવો, સારો શૂટ કરીને એમ. જલ્દી જલ્દી એટલે મીન્સ કે તમારે સો ટકા આપીને શૂટ પતાવો. બીજું કોઈ બીજું કોઈ પ્રશાંત?
અંદર ધક્કો ના મારો, અંદર નહીં, અંદર નહીં મારો, પડી જાય, પડી જાય, પડી જાય.
અહીંથી યાર, અહીંથી.
નીચે.
હા ભાઈ, ના એટલે આઈસ્ક્રીમ નહીં વેચતા. એ દસ ના બે, દસ ના બે.
ગાઈઝ, અત્યારે અમે લોકો ફ્રી હતા તો હવે નીકળ્યા છીએ રિસોર્ટની ટૂર ઉપર. જો અહીંયા આવું બધું બી છે અંદર રિસોર્ટની અંદર, તમે લોકો જોઈ શકો છો. અને હવે જઈએ છીએ Anjar બજારમાં, જોઈએ ક્યાંક કંઈક લેવા જેવું હોય તો લઈશું. શું કેવું પ્રશાંત? પ્રશાંત, આ કાચા રસ્તા પર જવા દે, વાંધો નહીં આવે.
હા,
હજુ તો આ બાજુ આ બાજુ હજુ તો આ ડેવલપમાં જ છે રિસોર્ટ, હજુ બધું બની રહ્યું છે અલગ અલગ.
મારા ભાઈ નહીં જવાનું,
એટલે બોક્સ ક્રિકેટ આવી રહ્યું જો, લાઇટો બાઇટો બધું જ છે.
નહીં જવાનું.
જવાય જ ભાઈ, આ રસ્તો છે ને, ગાડી જઈને આવી છે ને.
અરે આગળ રેતી બેતી પડેલું હોય તો ભાઈ.
નહીં પડેલું કશું યાર. શું પ્રશાંત? ગાઈઝ, અત્યારે હવે અમે લોકો જઈ રહ્યા છીએ બીજા વિલા જોવા માટે. આખું બહુ મોટું રિસોર્ટ છે આખું. હેડીને તો ભાઈ નહીં પ્રશાંત, થાકી જવાય ને
ના ભાઈ, આપણા ઘરની ચા લેવા માટે નીચે નહીં ઉતરતા ને.
તો.
આ બધું ક્યાં જોતો ખરી, કેટલું મોટું છે.
હા, તો ગાઈઝ, અમારું જેવું વિલા હતું એવા બીજા વિલા અહીંયા પણ છે. રેન્ટ રેન્ટનું તમને કોને ભાઈ, તો વન બીએચકે વિલાનું રેન્ટ છે આઠ હજાર રૂપિયા અને થ્રી બીએચકે વિલાનું રેન્ટ છે અઠ્યાવીસ હજાર રૂપિયા.
જોઈ લો ભાઈ, આ વિલા ખરેખર આમ બનાવ્યા છે ભાઈ, આમ તબિયત ખુશ થઈ જાય ને એ રીતે બનાવેલા છે બધા જ. અને હજુ તો હજુ તો બીજા પણ કામ ચાલુ છે બનવાના.
તો તો કામ ચાલુ હે બીજું.
ખરેખર જોરદાર જગ્યા છે ભાઈ. The fun રિસોર્ટની વાત કરીએ અને મજા આવી ગઈ ભાઈ મને તો. તને મજા આવી કે ના આવી?
અરે મન તો બહુ મજા આવી ભાઈ.
જો આ છે આપણું ફાર્મ, રોયલ રિવેલા ફાર્મ. કા બોલતી પબ્લિક, જોયું છે ને? લે, સાચું બોલજો, જોયું છે ને?
શું જોયું?
ત્યાં આગળ બધું મળતું હતું, તલવાર ને એવું બધું મળતું હતું? એ બજારમાં ગયો તો?
હા હા જોયું ને.
અચ્છા,
ત્યાં બે ભાઈ બહુ મજબૂત મજબૂત, એક થી એક વસ્તુ મળે ત્યાં.
ખબર છે મને. આપણે લઈએ કંઈક.
આ તો હાલો જતા આવીએ.
હા, તો જઈએ જઈએ.
હા, પાછો કેમેરો આવી ગયો, પાછો કેમેરો
સરસ મજાનું શૂટ ચાલી રહ્યું છે. કપલ જઈ રહ્યા છે કેફેમાં બેસવા માટે અને હવે જોવે છે કે કેવું આવ્યું કેવું નહીં. ભાઈ અમારી
ચાલુ કર્યું હોય તો તમે મારા બારામાં ચઢાવો ચઢાવો.
શું જલસા શું કર્યા?
ના આખી ટ્રીપ આખી ટ્રીપમાં સૌથી વધારે જલસા કર્યો હોય ને તો પ્રશાંતે, કેમ કે
ક્યાં જઈને આવ્યો સવારથી? ક્યાં આખો આખો દિવસ ગાયબ રહે છે.
કોણ શું?
ક્યાં ક્યાં જાય છે તું?
અરે મારા બ્લોગ પબ્લિક જુએ શું?
સવારનો ક્યાં હતો તું?
કોણ
આટલો બધો આમ પરફ્યુમ પરફ્યુમ છાંટીને ક્યાં ગયો હતો?
મળવા જતો મળી ના
બહુ હોશિયાર હો, બહુ હોશિયાર. પ્રશાંતનો રોલ છે, મજા આવશે.
પાછું કે છે લગ્ન થવાના છે મારા.
શું?
જોઈ લેજો એ બધું બરોબર. બહુ અલગ જ જલસા ચાલી રહ્યા છે એના.
હા, અત્યારથી તમને વોર્નિંગ આપી છે ભાભી. જો પ્રશાંતના ઘેરથી અમારા ભાભી વ્લોગ જોઈ રહ્યા હોય તો સાચવજો પ્રશાંતને, ક્યાંક તમારા હાથની બહાર ક્યાંક તમારા હાથની બહાર નીકળી ના જાય, પછી કહેતા નહીં કે અમને કીધું નહીં.
છોકરો હાથમાંથી જતો રહ્યો છે.
આ તમને કહી દીધું છે, બરાબર ભાભી? तो गाइज अभी तक के शूट का सबसे डिफिकल्टी मोमेंट, क्योंकि मुझे लगता नहीं है एक दो तीन शॉट में कर पाएगा।
डिफिकल्टी
ભાઈ આપણી પૂછ યાર
हाँ, वन टेक आर्टिस्ट।
વન ડે કાર્તિક.
અફઝલ યાર, નાનું મોટું સમજે તું.
अच्छा
હાલો, હવે થઈ ગયું છે ભાઈ.
લાગે છે તો ચાલો પ્રશાંત, આમ તો પ્રોપર એક્ટર લાગે છે પ્રશાંત.
આ બધું આવી ગયું છે તો હવે તો ચા તો આપી દેશે. બાકી યાર લાગી ગઈ છે ને ટપુ?
વાહ, क्या हो गया ब्रो?
હું હમણાં હું બી એને વાયરલ થઈ જવાનું, કેમ ખબર? તુને દિલ પે ચલાઈ છુરિયા.
क्या हुआ क्या हुआ? बोलो बोलो। चाय
અરે वो तो वो तो अपना ही है. चाय चाय चाहिए चाय.
कितनी चाय चाहिए आपको?
छः।
छह चाय भर दो ना भाई।
અરે બે કપ તને તને આપે ને પાછા લેતો હોય કસ્ટમર આવ્યું है.
नहीं, તું જા પેલા એમને.
अच्छा, ये सेटअप भी आपका है?
हाँ, सेटअप भी इनका ही है, ये सब इनका है।
हाँ ये मेरा ही है, मतलब फ्रेंचाइजी दी है मैंने, ले लेता हूँ आपको. कितना चाहिए?
ये शायद ये आप हमारा
मस्ती
शूट कर
मजाक मत उड़ाओ।
कर रहे हैं वहां पर अंदर है,
नहीं नहीं नहीं, आपका मजाक नहीं उड़ा रहे हम, उसका उड़ा रहे हैं।
नहीं नहीं, हम इनका मजाक उड़ा रहे हैं।
आप आप टेंशन मत लो।
अंदर है. તો હું પહેલા જ આવી જાઉં.
તારે આવવાનું છે, હું નહીં બોલાવતો તને.
ઓકે, તો હું આમ બેસો ને આમ ભૈયા.
Behind the scene
આ શું બોલજો, dialog dialog બોલજે. હા, એટલે ઓલા વાંચી લો ને.
heavy bro.
અહીં હેમાલીનો ફોન આવ્યો છે, અમને વાત કરવા માટે આપું છું. ગર્લફ્રેન્ડ એમ હતું એવું કે કોણ છું એવું.
Hello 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 hello, અવાજ આવે છે?
હેલો. હા, કોણ?
તમે કોણ?
તમે કોણ બોલો?
તમે કોણ બોલો છો? હેલો,
તમે તમારું નામ તો બોલો.
તમારું નામ શું છે એવું તો કહો પહેલા મને.
હા,
તમારું નામ શું છે એવું તો કહો મને.
હેમાલી.
અચ્છા, જુહિની. મારું નામ જુહિની છે.
હમ.
શું કઈ કામ હતું? તમે કેમ ફોન કર્યો?
મારે એમનું કામ હતું, એમનો ફોન આપો ને.
કોણ એ એટલે કોણ?
મારા હસબન્ડનું કામ છે ને, ફોન આપો.
હસબન્ડ? લગ્ન થઈ ગયા છે તમારા?
હા, મારા ફિયાન્સે છે.
ફિયાન્સે છે?
હમ.
એમને સંભાળો તમે, એમને સમજાવો, આવું બધું ના કરે. મને તો એવું કીધું કે સિંગલ છે.
એવું કે જ નહીં.
અત્યારે મને કેફેમાં લઈને આવ્યા છે ચા અને બિસ્કીટ ખવડાવવા માટે. વિડીયો કોલ કરો, બતાવું.
ના ના, નહીં કરો.
સાચે મસ્તી નહીં કરતી મેં.
આ તો લાયા છે, એમાં શું છે? ના આપે તમને.
ઓહ, કઈ જાતનો પ્રેમ છે આ?
હા.
હું તો ના ચલાવું આવું બધું તો. મારે તો હવે પણ ઝઘડો કરવો પડે ને, મને તો છેતરી નાખી.
ખબર પડી ગઈ અને એટલે દોઢ ડાઈ બોલ.
શેટ.
તો ફાઇનલી ગાઈઝ વાગી ગયા છે હમણાં સાંજના ચાર સાત ને ચૌદ ને મારો ભાઈ અહીંયા બેલની સવારી કરવા આવ્યો. તમે કોઈ દિવસ જોઈ ઘોડાની સવારી હોય, ભેંસની સવારી હોય, બરાબર, ગધેડાની સવારી હોય, મારો ભાઈ હવે બેલની સવારી કરશે. શું મારા ભાઈ તું એન્ડ ટાઈમ સુધી રોકાઈ રહીશ? પડી ના જતો, ચેલેન્જ. એ શું મારા ભાઈ એ હારી જવું તો કહી દે. એક્સપ્રેશન તો જો હે. પાડો ભાઈ, કઈ બી કરીને પાડો ભાઈ, પાડો, કઈ બી કરીને પાડો આને.
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું? ઓ શેટ, બંધ થઈ ગયું યાર. મારો ભાઈ જીતી ગયો. એટલે બસ લે, હવે પડી જા ને ભાઈ, પડી જા મારા ભાઈ, બ્લોગ બહુ લાંબો થઈ જશે. હા,
સારું તે કીધું એટલે પડ્યો.
ચક્કર આવે.
તો પ્રશાંત, આપણે ચેલેન્જ કરીએ, બરાબર? પાંચ ગોળી હું મારીશ, પાંચ ગોળી તારે મારવાની. આમાં
પણ પાંચ ગોળીમાં જો મારા ભાઈ છ જ રાઉન્ડ મળશે, બરાબર?
પાંચ ગોળી છ રાઉન્ડ ના મળે યાર, કેમ સમજતો નહીં તું?
ગોળીના એવી રીતે નહીં કીધું, છ ગોળીઓ મળશે એમ.
છ ગોળીઓ ના મળે તો પાંચમાંથી પાંચ ફોડે.
તો સાત કરીએ. હા તો સાત કરીએ ને.
પાંચ જ ગોળી, પાંચ ગોળીમાંથી જે વધારે ફુગ્ગા ફોડે એ જીતી ગયું, બરાબર?
હા હા તો એવું કરો, ડન, બરાબર.
પહેલો રાઉન્ડ મારો.
હા તો કર લે, પછી મારો વારો, બરાબર.
ઓકે ઓકે ડન.
હા તો જોઈ.
એ પાછળથી તું બ્લોગ ઉતારજે, બરાબર?
હા
પહેલો રાઉન્ડ મારો, બરાબર?
હા હા.
પહેલી ગોળી ફોડું છું,
ઓહો, એક જ ફૂટ્યો. ચાલ મારે.
એમાં એક ફોડ્યો, હવે ચાર બાકી, બરાબર?
હા, હવે અફઝલ વ્હાઈટ ફોડજો.
White white
okay. ઓ, એક બી ના, એક જ, બે માં એક, બરાબર. હા, વ્હાઈટ વ્હાઈટ. ઓ
કેટલું
ના થાય મારા ભાઈ, ના થાય, જેવું કે એવું ના થાય, બરાબર.
ત્રણમાં એક. હા, એ તમારો હમણાં વારો આવશે. બોલવાનું એટલે દીવો બળે એટલે.
હા તો ઓકે મારા ભાઈ, આ ડાયલોગ બધા કાકાથી ગોતી લઈને આવે.
હા, બ્લુ રાખો, વ્હાઈટ
ના ના, વ્હાઈટ જ. હા તો બ્લુ, તને જે ફાવે એ ફોડ. નહીં ફૂટ્યો, ના થાય મારા ભાઈ. હવે ખાલી બે જ બાકી રહ્યા ને, એક જ બાકી રહ્યો.
એક બાકી, એક જ બાકી.
હા
તારે બે ફોડવા પડશે, જો મેં એક ફોડ્યો છે.
હા હા, મારે તો આરામથી ફૂટી જશે ભાઈ.
હા જોઈએ,
એક જ ના થાય મારા ભાઈ.
વાંધો. હા, હવે તમારો વારો, હેડો જોઈએ.
હા,
હવે પ્રશાંતનો વારો.
રાઇફલ હાળા રમાડીએ, શું કેવું
પ્રશાંતનો વારો છે અને પહેલી ગોળી મારે છે પ્રશાંત. જીરો, એકમાં જીરો. તુજસે ના હો પાએગા બ્રો,
થશે મારા ભાઈ, થશે. આજે ને હજી તો પાંચ છે.
નહીં થાય તારથી. સારું,
તો મને દાવ ના થયો ભાઈ, આ વચ્ચે વાળું તો મને બી ફૂલાઈને જ આપવું જોઈએ ને, એવું જ હોય,
એવું ના હોય એવું. જો એ તો વચ્ચેવાળું મેં ટાંક્યું, તારથી થોડી ટકાય વચ્ચેવાળું.
એવું થોડી હોય.
આટલી બધી વાર હોય. કેટલી ગોળીઓ છે બે આની? હે, ચાર થઈ ને?
ત્રણ થઈ. ચાલ હવે આમ તારે બે વધારી જ દેવાની છે.
ચાર થઈ, ત્રણ થઈ.
ત્રણ થઈ, તીન હોય ને ભાઈ, એ ચોથી અભી આવી.
હારું, હા, બેમાં બે ટાકો ને તો જ તમે જીતો.
મારો દાવ આરામ હે ભાઈ.
ના, એવું ના હોય.
એ આ તો અંચાઈ કરે જો બે, હમણાં સેટ કરે બે પેલા ભાઈ તો.
તને સેટ કરીને આપ્યું બસ, તો भी नहीं होगा भाई इससे, ચિંતા મત કરો. વાહ, એક બાકી હજુ.
હજુ એક ફૂટી જશે, ફૂટશે
એકમાં એક ફોડું તો જીતું, નકર ઇક્વલ થાય.
મારા ભાઈ, તું પીવડાવી દેજે પછી.
શું પીવડાવવાનું?
રેડ બુલ કહું.
સારું પીવડાવી દે. મેરા યાર હસ રહા હે બારિશ કી જાય.
જીતી ગયો.
વાહ રાજા વાહ વાહ. આજે અમે લોકો વિચાર્યું હતું કે ચિકન ખાઈશું, પણ છે ને અમે લોકો એટલે કે મેન પ્રશાંતે વિચાર્યું હતું, પણ આમાં થોડું પેલું એ થયું છે કે શું કે બુફે હતું આજે, સ્ક્રિપ્ટમાં થોડો ચેન્જ આવ્યો છે, તો બુફે હતું એટલે મેં કીધું ખાઈ લઈએ ભાઈ, કાલે ખાઈશું ચિકન, બરાબર.
સ્ક્રિપ્ટમાં સ્ક્રિપ્ટમાં થોડો ચેન્જ.
જો આવું બધું છે જમવામાં, જોઈએ હવે ખોલી ખોલીને શું છે. બધું ખાવાનું છે તો નક્કી જ છે. તો ગાઈઝ હસી લીધું, ચાલુ કરું હું હવે? તો ગાઈઝ આજના બ્લોગમાં તમને મજા આવી હશે અને આવા નવા બ્લોગ આવતા રહેવાના છે, તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી નાખજો, અને તમને ક્યાં મજા આવી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ગાઈઝ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, ગુડ બાય, જય હિન્દ, જય ભારત.